ભૂલા પડેલા મહિલાને પરિવાર સાથે સુખદ મિલન કરાવતી ભુજની 181 અભયમ મહિલાની ટીમ. તારીખ 8/8/2024ના રોજ જાગૃત નાગરિક દ્વારા 181 અભયમ મહિલા હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને જણાવવામાં આવ્યું હતું કે એક અજાણી મહિલા, જેમની ઉંમર આશરે 33 વર્ષ હશે, તેઓ ભુજ તાલુકાના નથરફુઈ ગામના બસ સ્ટેશન પાસે 11.5 કલાકથી બેઠેલા હતા અને બેનને તેમનું નામ કે ઘરનું સરનામું કાંઈ જ યાદ ન હતું. ત્યારે તેમની મદદ માટે 181ની ટીમ પર કોલ કરવામાં આવ્યો હતો અને તેઓ વર્તન પરથી એવું લાગતું હતું કે તેઓ માનસિક રીતે બીમાર હશે. ત્યારે 181 મહિલાની હેલ્પલાઇનની મદદ જરૂર હતી અને અજાણ્યા એક નંબર ઉપરથી 181ની ટીમને ફોન આવ્યો હતો. ત્યારબાદ આ 181ની ટીમે તેમનું કાઉન્સેલિંગ કરી બધું જ પૂછપરછ કરી અને જાણવા મળ્યું હતું તો તે વ્યક્તિ સુરતની રહેલી હોવાનું જાણવા મળ્યું હતું, પરંતુ યુવતીને કોઈ ઓળખતું ન હતું અને કાઉન્સેલિંગ કરીને થોડી વિગતો મેળવી હતી. ત્યારે મહિલાને જણાવવામાં આવ્યું કે દીકરી સુરત ખાતે રહે છે, હાલ કોઈ કામ ધંધો ગોતવા માટે તે લોકો ગામડે આવેલા હતા અને ત્યારબાદ કાઉન્સેલિંગ કરતાં તેમના ભાઈનો મોબાઈલ નંબર ઓએસસી ખાતેથી મળી આવ્યો હતો અને તેમના ભાભી સાથે પૂછપરછ કરીને જાણ કરવામાં આવી હતી અને ત્યારે ચોક્કસ બાતમી મળી હતી કે માનસિક રીતે તે બેન અસ્વસ્થ છે, જેથી કરીને તે વારંવાર ઘરથી નીકળી જતા હોય છે અને નેપાળના મૂળ વતની છે. મહિલાને ગુજરાતી આવડતું નથી, તે ગમે ત્યાં જતા રહે છે. યોગ્ય કાઉન્સેલિંગ કરીને 181ની ટીમે મહિલાનું કાળજીપૂર્વક ધ્યાન રાખી તેમના પરિવારના સભ્યોને સમજણ આપી હતી અને માનસિક બીમારીની સારવાર કરવા માટે સૂચના આપવામાં આવી હતી. મહિલાની વધુ સારી રીતે સંભાળ રાખશે. મહિલાના ભાભી સાથે રૂબરૂ વાત કરી અને ભાઈ કામથી ભુજ આવી ગયેલ હતા, જેથી તેની સાથે કોલ કરીને ચોક્કસ માહિતી મેળવ્યા બાદ પુરાવા સાથે તપાસ કરી હતી અને મહિલાનો કબજો તેમના ભાભીને સોંપવામાં આવેલ હતો. ત્યારે અજાણી મહિલાના પરિવાર દ્વારા 181 અભયમ મહિલા હેલ્પલાઇનની ટીમનો આભાર વ્યક્ત કરી તેમની કામગીરીને બિરદાવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.